નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh ડિજિટલ યુગના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમારે માઇક્રોસોફ્ટ ઓફિસનું જે થ્રી સિક્સટી ફાઇવ વર્ઝન છે, જે લેટેસ્ટ હોય છે, એ તમારે ફ્રીમાં વાપરવું હોય તો કેવી રીતે વાપરી શકાય એની હું તમને આ વિડીયોમાં સમજ આપવાનો છું. તો ચાલો જોઈએ. આ માટે હું એક શોર્ટકટ કી જે છે એપ્લાય કરવાનો છું. તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, કંટ્રોલ શિફ્ટ ઓલ્ટ અને વિન્ડો, એટલે એક નવું વેબ પેજ ઓપન થશે. Welcome to the Microsoft three sixty five Copilot app. અને નીચે જુઓ, તમે લખ્યું છે sign up for the free version of Microsoft three sixty five. એટલે તમે માઇક્રોસોફ્ટનું જે થ્રી સિક્સટી ફાઇવ વર્ઝન છે એ એના એના ફ્રી વર્ઝનમાં તમે સાઇન અપ કરી શકો છો. એટલે હું આની પર ક્લિક કરું છું. હવે મારે ઈમેલ આપવાનું થશે અહીંયા આગળ, તો હું ઈમેલ આપવાનો છું. મેં મારું ઈમેલ અહીં આપી દીધું છે, જુઓ. અને હવે હું મારા ઈમેલ પર એક કોડ સેન્ડ કરવાનો છું આની અંદર, એટલે સેન્ડ કોડ કરી દઉં છું. એટલે મારા ઈમેલમાં એક કોડ આવશે અને આ કોડ જે છે એ હવે હું વાપરવાનો છું. હવે આની અંદર હું કોડ જે છે એન્ટર કરવાનો છું. મારો મોબાઈલ નંબર નાખવાનો થશે.
ફરી બોલો પપ્પા.
મોબાઈલમાં જે કોડ આવ્યો છે આપણે એને ઇન્સર્ટ કરવાનો છે આમાં. અને તમે અહીં જોઈ શકો છો, મારું ફ્રી વર્ઝન જે છે એ ઓન થઈ ગયું છે. હવે માની લો કે મારે પાવર પોઈન્ટ યુઝ કરવું છે, તો હું એને ખોલું છું, જુઓ. અને હવે હું નવું જ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન ઓપન કરું છું, બ્લેન્ક. તો અહીંયા આગળ તમે જુઓ, હું ફ્રીમાં બધા જ જે ફીચર્સ છે અહીંયા વાપરી શકું છું, જુઓ. તો આ રીતે તમે માઇક્રોસોફ્ટ થ્રી સિક્સટી ફાઇવ જે છે એ ઓનલાઈન ફ્રીમાં તમે વાપરી શકો છો.